મહાદેવ હર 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 મહાદેવ. તારીખ 18/7/2024, ગુરુવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે રાતનો 11 વાગ્યો છે અને વરસાદ અડધી કલાક ત્યાં ધબધબાટી બોલાવે છે. વીજળીના કડાકા ને ભડાકા ન ભાઈ, જોઈ લ્યો, ધોરો દી થઈ જાય. લાઇટ વહી ગઈ છે પણ જોઈ લ્યો, બાકી ધોરો દી થઈ જાય છે. ભાઈ ભાઈ, વરહ હજી વરહ, સવાર સુધીમાં 10 ઇંચ વરસી જા. વરસાદ જેટલો પડે એટલો ઓછો હો ભાઈ. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો, ધોરો દી હો. વાહ ભાઈ વાહ, જોરદારનો વ્યૂ આવે છે. જોઈ લ્યો, આકાશ આખું ધોરું ધોરું થઈ જાય. વાહ ભાઈ વાહ. ગોપની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. દરરોજ અવનવા વિડીયા જોવા મળશે. વાહ ભાઈ વાહ, તોફાન તોફાન છે હો ભાઈ, જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, આજ મહાદેવ તાંડવ કરે છે અને આજે શું થાય એ જોવાનું રહ્યું. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો, આકાશ ધોરું ધોરું હો. આ અમારે ગોપ ગામનું પાટિયું ને એની બાજુ વીજળી થાય, ચારે કોમ વીજળી થાય છે. આ અમારે ગોપનાથ મહાદેવ ડુંગર આવ્યો, એ બાજુ પણ વીજળી બહુ થાય છે, ધોરો દી થઈ જાય છે. વાહ ભાઈ વાહ, જોરદાર નો વ્યૂ આવે છે હો ભાઈ. મારી ફેવરેટ ઋતુ હોય ને તો ચોમાસું. ચોમાસું જો આવે ને વરસાદ આવે એટલે હું ગાંડો થાવ હો ભાઈ. તમને બધાને ખબર પડી ગઈ કે ભાઈ ચોમાસું એટલે આની ફેવરેટ ઋતુ છે. મજા જ આવ્યા રાખે. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો બાકી ધોરો દી હો. વાહ ભાઈ વાહ, મારો મહાદેવ મહાદેવ. એક ધારી વીજળી ચાલુ છે. વાહ ભાઈ વાહ, વીજળી થાય એનો વાંધો નહીં, પણ કઈ કોઈ નુકસાન ના કરે ને તો સારું. ઓહો, જોઈ લ્યો બાકી. ગોપની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. દરરોજ અવનવા વિડીયો જોવા મળશે. પવન પણ વધી ગયો અટાણે, જોઈ લ્યો. વાહ ભાઈ વાહ વાહ, આજ આખું રૂપ જ અલગ થઈ ગયો ભાઈ. વાહ વાહ, શું થાય કઈ ખબર નથી પડતી. લાઇટનું તો હવે જય શ્રી કૃષ્ણ થઈ ગયું છે. શું થાય, લાઇટ લગભગ તો ના આવે 99%. ગળળ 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 વીજળીના કડાકા ને ભડાકા નો ભાઈ ભાઈ, મોજે મોજ હો ભાઈ. વાહ ભાઈ વાહ વાહ. અષાઢ મહિનાની રાત હો ભાઈ. ભાઈ ભાઈ, વરસાદનો જુવાની મહિનો કહેવાય હો ભાઈ. વાહ ભાઈ વાહ, મજા જ આવ્યા રાખે હો. અટાણે મેઘરાજા 20-20 બેટિંગ કરે છે અને ફૂલ ફોર્મમાં છે, દડે દડે છક્કા મારે છે. વાહ ભાઈ વાહ, મોજે મોજ હો ભાઈ. મોબાઈલ પણ આખો ભીનો થઈ ગયો છે અત્યારે. મોબાઈલમાં કઈ ના થાય તો સારું, નવો જ લીધો હજી. જોરદારનો પવન છે અત્યારે, વીજળીના કડાકા ને ભડાકા ધોરો દી થાય હો. હવે હાઈતમ ગાંડી દૂર થવાની છે, જોરદારની થવાની છે. જરૂર હતી વરસાદની, ફૂલ થઈ ગયો. વાહ ભાઈ વાહ. આ વરસાદથી બધી પબ્લિકને ફાયદો થાય, ખેડૂતોને, મજૂરોને, વેપારીઓને, બધાને, એટલે બધાને ફાયદો થાય. વાહ ભાઈ વાહ. આપણો દેશ ખેતી પ્રધાન છે, ખેતી ઉપર જ નિર્ભર છે બધું. ખેતી માટે ચોમાસું ખૂબ જ મહત્વનું કહેવાય. વાહ ભાઈ વાહ. લગભગ પોણી કલાક ત્યાં વરસાદ ચાલુ છે, એકાદો ઇંચ તો પડી ગયો છે વરસાદ. હજી તો આખી રાત આમ નામ રહે તો ક્યાં ભૂગે. વાહ ભાઈ વાહ, જોરદાર નો વ્યૂ આવે છે ભાઈ. ધબધબાટી બોલે છે અત્યારે. આપણી ગાડી જો ફંટી હો ભાઈ. વાહ ભાઈ વાહ, રેડ કલરની, ગુજરાતીમાં લાલ કલરની. વાહ ભાઈ વાહ. ગાડી પણ આપણે આજ આખી નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય સવાર થાય તો. જોઈ લ્યો માહોલ આકાશમાં, જોઈ લ્યો બાકી ધોરો દી હો. વાહ ભાઈ વાહ. મેઘરાજા વર્ષો વર્ષો હજી વર્ષો, જેટલું વર્ષો એટલું ઓછું. વાહ ભાઈ વાહ. ગોપની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સપોર્ટ કરો. દરરોજ અવનવા વિડીયા જોવા મળશે.
વાહ ભાઈ વાહ, ધોરો દી હો. વરસાદ વધ્યો છે ભાઈ, વરસાદની ગતિ વધી ગઈ છે, પવનની ગતિ પણ વધી ગઈ છે, વીજળી તો થાય જ છે, ધબધબાટી બોલાવે છે. વાહ ભાઈ વાહ, જોરદારનો વ્યૂ આવે છે. આજ લગભગ હવા થાય તો નદીઓ બધી ગાંડી તૂર થવાની છે, પાણી પાણી થઈ જાય. હવે અત્યારે 11ની માથે થઈ ગયું, હવે ઘરે કેમ જવું? આમાં ફૂલ વરસાદ છે, જમવાનું બાકી છે હજી. તમને બધાને ખબર જ છે કે જમવાનું આપણે કંઈક દુકાને હોય ને કંઈક આપણે ઘરે હોય. હજી આજ જમવા નથી, જમવાનું બાકી છે. ભૂખ પણ ખૂબ જ લાગી છે, આ ટાઢોળાની ભૂખ બહુ લાગે. જ્યાં તણાઈને કંઈક જાય છે ઝાડુ, નાના છોડવા જેવું લાગે. વાહ ભાઈ વાહ, વરસાદ વધી ગયો છે, પવન વધી ગયો છે, વીજળીના કડાકા બડાકા થાય છે. હાલો, મોબાઈલ આખો પલળી ગયો છે. દુકાનની અંદર જાઓ હવે. મહાદેવ હર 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 મહાદેવ.